પોરબંદર ભાજપના ઉમેદવારની X પર પોસ્ટ જોવા મળી છે. ભાજપના ઉમેદવાર અર્જુન મોઢવાડિયાએ ટ્વીટ કર્યું છે અને કહ્યું છે કે કોંગ્રેસ પર પ્રહાર કરતા કોંગ્રેસની 5થી 6 સીટ જીતવાની આશા ખોટી છે. અર્જુન મોઢવાડિયા ગુજરાતમાં ભાજપ આ વખતે પણ 26 26 સીટો મેળવશે તેવું જણાવી રહ્યા છે. આ મામલે તેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ X પર ટ્વીટ કરીને જાણકારી આપી છે કે કોંગ્રેસ જે ભ્રમમાં છે કે 5થી 6 સીટો જીતવાની આશા લગાવી રહી છે, તે તમામ આશા ખોટી નીવડશે અને તમામે તમામ ગુજરાતની સીટ પર ભાજપનો ભગવો લહેરાશે.
તે ગ્રાઉન્ડ ઉપર કોઈ જગ્યાએ ક્યાંય કોંગ્રેસ જેવું નામ નિશાન દેખાતું નહોતું, અત્યાર સુધી વિપક્ષમાં નહોતી. હવે આ વખતે તો કોંગ્રેસ પક્ષ એ રાષ્ટ્રીય પક્ષ રહેશે કે કેમ એવો સવાલ ઊભો થયો છે. ત્યારે વિશફુલ થિંકિંગ કરવું કે અમે 5-6 બેઠકો મેળવીશું તો એ હાસ્યાસ્પદ છે. આ વખતે ક્લીન સ્વીપ તો આવશે જ, પણ સાથે સાથે રેકોર્ડ બ્રેક લીડથી 25એ 25 બેઠકો જીતવાના છે. એક બેઠક તો બિનહરીફ થઈ ગઈ છે, એ પહેલાં જ આવી ગયેલી છે, એટલે અહીંયા ફરી પાછી 26એ 26 બેઠક આવવાની.